Chhotaudepur ના શિહોદમાં ડાયવર્ઝન પર ભૂવો પડ્યો છે. ભારજ નદી પરના ડાયવર્ઝન પર માટી ધોવાવાના કારણે આ ભૂવો પડ્યો. નદીમાં ધસમસતા પ્રવાહ અને વરસાદના કારણે ખાડા પડ્યા છે. Chhotaudepur ના શિહોદમાં ડાયવર્ઝન આપવામાં આવ્યું હતું, પરંતુ અહીં ડાયવર્ઝનમાં જે ભૂવો પડ્યો છે અને માટી ધોવાઈ ચૂકી છે અને તેના કારણે આ મસ્ત મોટો ભૂવો જોવા મળી રહ્યો છે. નદીના ધસમસતા પ્રવાહ અને વરસાદના કારણે અનેક જગ્યા પર ડાયવર્ઝનમાં આ પ્રકારે ખાડા પણ જોવા મળી રહ્યા છે. Chhotaudepur ના શિહોદમાં ડાયવર્ઝન પર ભૂવો પડ્યો છે. ભારજ નદી પરના ડાયવર્ઝન પર માટી ધોવાવાના કારણે આ ભૂવો પડ્યો. નદીમાં ધસમસતા પ્રવાહ અને વરસાદના કારણે ખાડા પડ્યા છે. Chhotaudepur ના શિહોદમાં ડાયવર્ઝન આપવામાં આવ્યું હતું, પરંતુ અહીં ડાયવર્ઝનમાં જે ભૂવો પડ્યો છે અને માટી ધોવાઈ ચૂકી છે અને તેના કારણે આ મસ્ત મોટો ભૂવો જોવા મળી રહ્યો છે. નદીના ધસમસતા પ્રવાહ અને વરસાદના કારણે અનેક જગ્યા પર ડાયવર્ઝનમાં આ પ્રકારે ખાડા પણ જોવા મળી રહ્યા છે.